ધોળકા નગરપાલિકામાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાઈ. નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણાના હસ્તે ધ્વજવંદન કરાયું. સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓનું સન્માન કરાયું. ભારતના 76માં પ્રજાસત્તાક દિનના રાષ્ટ્રીય પર્વની આજરોજ ધોળકા નગરપાલિકા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ ભારતની આન બાન અને શાન સમા રાષ્ટ્રધ્વજને લહેરાવી સલામી આપી હતી. આ કાર્યક્રમમાં કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, નગરપાલિકાના કાઉન્સિલરો, ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા, ધોળકા શહેરના આગેવાનો, નગરજનો, નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે ધોળકા નગરપાલિકા દ્વારા ધોળકા શહેરની પાંચ સેવાભાવી સંસ્થાઓ ધોળકા સેવા પરિવાર, Freedom Day Care Centre, Indian Red Cross Society, ભાલ નેચર કેર ફાઉન્ડેશન અને ધોળકા અંજુમન નવજવાન ટ્રસ્ટના હોદ્દેદારોનું તેમની ઉમદા સેવાકીય પ્રવૃત્તિ બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રેષ્ઠ કામગીરી કરનાર ધોળકા નગરપાલિકાના 11 કર્મચારીઓનું પણ સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં ટાઉન પ્લાનર એમપી મારુ, કરાવેરા શાખાના નયન મોદી, ફાયર શાખાના સંજયભાઈ પરમાર અને વિરેન્દ્ર સોલંકી, મફલીપુર ઝોનલ ઓફિસના કર્મચારીઓ પાર્થ પટેલ અને માણેકલાલ ડોડિયા, નગરપાલિકાના સેવક ઉદયભાઈ પ્રજાપતિ, લાઇટ શાખાના જીતેશભાઈ પટેલ, જીકે મ્યુનિસિપલ દવાખાનાના કર્મચારી વિનોદભાઈ ઠાકોર, ડ્રાઈવર માણેકલાલ વાઘેલા અને મેલેરિયા શાખાના કર્મચારી વિનુભાઈ પરમારનો સમાવેશ થાય છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.
76માં પ્રજાસત્તાક દિવસની શહેરના સૌ નાગરિકોને, શ્રેષ્ઠીઓને શહેરના પ્રથમ નાગરિક તરીકે શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય આ શહેરના વિકાસનો સમય છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિઝન પ્રમાણે આ દેશ જ્યારે એની વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, એવા સમયે આપણે સૌ સાથે મળી શહેરમાં સુખાકારી કેમ વધે, શહેરમાં વિકાસની જે ખૂટતી કડીઓ છે એ કેમ આપણે પૂરી કરીએ, છેવાડાના માનવીને વિકાસનો કેમ લાભ મળે, એ માટે નગરપાલિકા સતત પ્રયત્નશીલ છે. અમારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારી સંગઠનની ટીમ અને અમારો સ્ટાફ એ સતત શહેરની સેવામાં અવિરત કાર્ય કરી રહ્યો છે. અમારી ફાયરની ટીમ હોય, અમારો વહીવટી સ્ટાફ હોય, અમારી સેનેટરીની ટીમ હોય કે અમારી અન્ય જે કંઈ ટીમો કામ કરે છે, સતત પ્રયત્નશીલ છે કે આ શહેરના વિકાસમાં શું ખૂટે છે અને એને કેમ પૂરું કરીએ. આ શહેરના નાગરિક તરીકે આપ સૌની પણ ફરજ છે કે શહેરને સ્વચ્છ રાખવા માટે શહેરમાં ગમે ત્યાં કચરો નહીં નાખીએ, ગમે ત્યાં પાણી નહીં ઢોળીએ અને આ સુંદર શહેરને, ઐતિહાસિક શહેરને આપણે કેમ રમણીય બનાવીએ, એટલા માટે આપ સૌ સાથે મળી 76માં પ્રજાસત્તાક દિવસે કટિબદ્ધ થઈએ. આપ સૌને આ 76માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને આવનારા સમયમાં આપ સૌ સાથે મળી અને શહેરના વિકાસમાં સહભાગી થઈએ. મીડિયાના મિત્રોને પણ મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આપ પણ શહેરના જે કંઈ વિકાસના કાર્યો છે એમાં ખૂબ પોઝિટિવ આપનું યોગદાન છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.